એટલે જે તત્વ આપણને મળતું હોય, જરૂરી હોય એવું વાંચવું, અને બીજું અધૂરું હોય તો વધારાનો ટાઈમ હોય તો વાંચવું, નકર બને ત્યાં સુધી તો ન વાંચવું, એવું કીધું છે. નિષ્કુળાનંદ સ્વામી એવું કીધું કે ન થાય તો ન કીજીએ, અધૂરું હોય તો, સારું હોય તો વાંચવું, કંઈક સારું હોય એમાં. ઘણી વખત આપણે સાંખ્ય સૂત્રને ભણીએ છીએ, પણ સાંખ્ય સૂત્ર કંઈ સંપૂર્ણ ન કહેવાય મહારાજની દ્રષ્ટિએ અને મોટા આચાર્યની દ્રષ્ટિએ, તોય આપણે સાંખ્ય વાંચીએ છીએ. શું કરવા કે એમાં જે દેહથી એપાર્ટ થવા માટેની જે યુક્તિઓ કીધી છે એ બહુ સારી કીધી છે, એ પાછી બીજી જગ્યાએ નથી કીધી, એટલે એટલા માટે પણ આપણે વાંચતા હોઈએ છીએ. એટલે એની કોઈ માસ્ટરી હોય અને એ આપણે વાંચીએ અને તો વાંધો નહીં, પણ એ આપણને ખબર હોવી જોઈએ કે આની માસ્ટરી આમાં છે તો એ વસ્તુ જ ગ્રહણ થવી જોઈએ. માસ્ટરી ન હોય અને આપણે બીજી ગ્રહણ કરી લઈએ તો એવું ન કરાય. એન્જિનિયર હોય અને ડૉક્ટરીમાં ડાપણ કરતા હોય તો એની દવા આપણે લેવાય નહીં. બોલી પ્રિસ્ક્રિપ્શન એન્જિનિયરે લખી દીધું હોય તો એ પ્રિસ્ક્રિપ્શન લઈ તો કોરોના વળગે અમુકનો, કે કોરોના જાય નહીં. એટલે જેની જે માસ્ટરી હોય અને એણે કર્યું હોય અને એને આપણે વાંચીએ એ આપણા ધ્યાનમાં હોય તો બહુ વાંધો નહીં. પણ ઘણી વખત ભેળસેળ હોય તો માસ્ટરી ન હોય તો આપણે ઘણી વખત આ પ્રશ્ન થાય છે ને, આચરણમાં બહુ સારા હોય અને મહારાજનો આ જે જ્ઞાન છે, મહારાજનો મતને એમાં હાજા ફાળ હોય અને આચરણમાં બહુ આમ કે ટોપ હોય, ટોપ લેવલનું આચરણ સારું હોય, તો પછી શું કરવું?
ટોપ લેવલ. આચરણ ગ્રહણ કરી લે.
એટલે રિસ્પેક્ટથી પહેલે પગે લાગવાનું, પણ એનું બહુ એનું ફિલોસોફી આપણે સાંભળવા જઈએ તો મરીએ. એટલે નારાયણ ભગત એવું કહેતા હતા કે સાધુના દર્શન કરીએ તો કલ્યાણ થાય ને સત્સંગ કરીએ તો જીવ જાય. એટલે ક્યારેક ક્યારેક એવું હોય કે સત્સંગ કરીએ તો હાવ જીવ ના જાય, પણ જો દર્શન કરીએ તો પુણ્ય સારું થાય, એને પગે લાગીએ અને એ છેટેથી તો પુણ્ય સારું ઘણું થાય, કારણ કે આ લુગડામાંથી જ પુણ્ય ખરે છે. એની માલિપા તો ક્યારેક હોય કે ન હોય.
લુગડા તો મહારાજના છે ને, એટલે એમાંથી પૂન ખરે. એટલે ઘણી વખત ધ્યાન રાખવું પડે કે એની કઈ વાતની માસ્ટરી છે. એ વાતની માસ્ટરી હોય ને એમાં આપણે કંઈ વાંધો નહીં, એને રિસ્પેક્ટ દેવામાં, માન દેવામાં. પણ એટલું બધું સાવધાની બધાને હોય નહીં, એટલે શાસ્ત્રકારોએ છેટું રહેવાનું કીધું.
નહીં.
બાકી વાંધો નહીં કાંઈ, એનો ગુણ હોય એ લેવો જ જોઈએ આપણે. એનામાં ગુણ હોય તો એ લેતો, એનો વાંધો નહીં. પણ એનો ભાગ ત્યાગ કરવાની કેપેસિટી અધ્યાત્મમાં નથી હોતી, લોકમાં હોય બધી. લોકમાં બધા એન્જિનિયર હોય તો કે ન મનાય, એનું પ્રિસ્ક્રિપ્શન થોડું અહીંયા હાલે ડૉક્ટરનું. અને ડૉક્ટર હોય એ બિલ્ડિંગમાં મને એમ કહેવા કે ભાઈ તમારે અહીં આટલા આટલા હરિયા નાખો ને આટલા હરિયા નાખો, એ ઓપરેશન કરીને પિંડીમાં નાખવાનું હોય તો તમને કે પૂછવાનું હોય કે અહીંયા કોલમમાં નાખવાનું હોય ત્યાં ન પૂછવાનું હોય કે તમને. એટલે જે જેની માસ્ટરી હોય એમાંથી એ લેવાય, એમાં ના નહીં.
ભાષ્ય. ઉપર કયા તે પ્રમાણરૂપ ગ્રંથોમાં વ્યાસ સૂત્ર તથા ભગવદ્ ગીતાના તાત્પર્યનો નિર્ણય કરવો હોય ત્યારે શાંકર ભાષ્ય કે બીજું કોઈ તેના સગા ભાઈ જેવું ભાષ્ય પ્રમાણ રૂપમાં ન લેવું.
હગાભાઈ જેવું હોય ઘણી વખત કે એને મળતું જ હોય. આ બીજા જે મધ્વાચાર્યજી મહારાજ, વલ્લભાચાર્યજી મહારાજ, એ બધા એના ભાષ્યો છે એ રામાન ભક્તિ માર્ગવાળા છે, એટલે એમાં પછી ભક્તિ હોય છે. પણ તોય હકીકતમાં તો રામાનુજાચાર્યજી મહારાજની ભક્તિ અને વલ્લભાચાર્યજી મહારાજની ભક્તિ તો એક્સ્ટ્રીમ કોણ કહેવાય?
વલ્લભાચાર્યજીની ભક્તિ.
વલ્લભાચાર્યજી મહારાજની ભક્તિ એક્સ્ટ્રીમ કહેવાય. તો એ મહારાજ તત્વ નિર્ણય એની પાસે ન લેવા જાઓ એવું કીધું. એની જે સેવા રીતિ છે એ લઈ લેવાની. એનું મહારાજે ભલામણ કરી કે સેવા રીતિ છે એ ગ્રાહ્ય તદુદિત વહી, એની જ ગ્રહણ કરવી, બીજાની ન કરવી. એમ કે ભગવાનની સેવા કેમ કરવી, ઠાકોરજીની સેવા કેમ કરવી. ભગવાનની સેવા એટલે નાના ઠાકોરજી, લાલજી, લડ્ડુ ગોપાલ, એની સેવા કેમ કરવી, એને ક્યારે લાડવો ફાવે ને ક્યારે શું ભાવે એ એમને પૂછવા જવાનું, એમ કંઈ ના નહીં. એટલે એને પણ તત્વ નિર્ણયમાં એક્સ્ટ્રીમ ભક્તિ છે તો એ ન ગ્રહણ કરવી, એ એના ભાઈ જેવું કહેવાય. એના ભાઈ કરતાંય મધ્વાચાર્યજી મહારાજની એની ટીકા છે એ તો એ લોકો બધા વિશિષ્ટાદ્વૈતને માને છે, તો પણ એની ના પાડી. એને પોતપોતાના નોખા ભાષ્યો કર્યા છે, તો એને ન માનવા અને આને જ માનવું.
ક્યારેક ફેર પડી જાય, સમુદ્રમાં વાહણ હાલ્યું જતું હોય અને 2 અંશનો એંગલ ફેર થઈ જાય તો 200-400 ગ્રામનો ફેર પડી જાય. જવું હોય અમેરિકા ને આફ્રિકા પહોંચી જાય, એટલે એવો ફેર પડી જાય સમુદ્રમાં. એમ થોડોક એંગલ ફેર હોય તો પણ ઝાઝો ફેર પડી જાય. એટલે મહારાજે એક્યુરેટ કહી દીધું કે આને ગ્રહણ કરવું, બીજા એના ભાયા તો હોય તો એ ન ગ્રહણ કરવું.
ઉપર
ભગવદ્ ગીતા છે એ તો અધ્યાત્મ શાસ્ત્ર છે. ભગવદ્ ગીતા છે એ અધ્યાત્મ શાસ્ત્ર છે, પણ અત્યારે આ જમાનામાં ઘણા લોકો એને મેનેજમેન્ટના સંદર્ભમાં લેતા હોય તો.
એ તો સારું કહેવાય. અધ્યાત્મને કાંધ ન મારે અને મેનેજમેન્ટ એટલે તો સારું. ભગવાનનું મેનેજમેન્ટ જેવું છે એ શ્રી કૃષ્ણ ભગવાને મેનેજમેન્ટ કર્યું એવું તો કોણ દુનિયામાં કરી શકે? તો સારું કહેવાય. એમાંથી સારો અર્થ લેતા હોય તો બધોય લેવાય, કારણ કે એને કાંઈ અત્યારના મેનેજમેન્ટવાળા છે એ તત્વ બાબતમાં કાંઈ હળી ન કરતા હોય એટલે લેવાય. અને બીજા બધા છે એ તત્વમાં હળી કરીને પછી પોતાનું ઓલી સ્કિલ નાખતા હોય, એટલે પોતાની સ્કિલ નાખે પણ તત્વમાં હળી કરીને નાખે તો ન લેવું. માન્યતામાં આપણા સંપ્રદાયમાં જ ગણાય છે, એના આચરણો બહુ સારા હોય, એકદમ એક્સ્ટ્રીમ હોય, જે મૂળ સંપ્રદાયમાં ન હોય એવા એક્સ્ટ્રીમ હોય, પણ મારા જે માન્યતા કીધી હોય એમાં હળી કરીને હોય તો એ સારું હોય તો એ ન લેવા જવું. સારું હોય કે આપણને એમ થાય કે આ લીધા જેવું છે, બહુ સારું, આપણા કરતાં સારું છે, પણ તો એ ન લેવા જવું ત્યાં. કારણ શું છે કે મહારાજની માન્યતા કે મહારાજના સિદ્ધાંતોમાં એણે હળી કરી હોય છે અને પછી આ સારું કાંઈક સારું દેખાડવું એ તો એમાં હોય જ, અને નહીં તો એનું કાંઈ હાલે નહીં. એટલે એ હારાને બાને નબળું ઘરી જાય અને એનો ટ્રાય તો એવી જ હોય. અત્યારે મેનેજમેન્ટની વ્યવહાર છે અમેરિકા કરતાં સારો છે. અમેરિકાનું પેન્ટાગોને એવું ન કરી શકે કે એવો મેનેજમેન્ટ પાવર છે એનો, પણ ઓલી હળી કરી હોય એનું શું? એટલે ત્યાં બહુ જવું નહીં. એટલે બીજા ઘણા હોય કે મહારાજની માન્યતામાં બીજી હળી કરી હોય અને ધર્મ નિયમ છે એ બહુ સારા હોય, ધર્મ નિયમ સારા હોય પણ કલ્યાણ બગાડી નાખે એનું શું? માન્યતા ધર્મ નિયમનો રોલ છે એ 25% ગણવામાં આવ્યો છે અને માન્યતાનો રોલ 75% ગણવામાં આવ્યો. આપણી માન્યતા ન ફરે કાંઈ, આપણે હારા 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 હોય બધાય તો એ આપણી માન્યતા પકડી રાખી હોય એ જ હોય. પછી ભગવાન આવે તોય ન માની.
પછી ભગવાન આવે તોય ન માનીએ આપણે કઈ. મહારાજે તો ઘણી ટ્રાય કરી અને 2000 સાધુઓ હતા, પણ બધાની માન્યતા ફેરવી ન હોય ગયા. 5-10 જણા એ જ માંડ કમિટમેન્ટ કર્યું કે મહારાજ તમે કયો એ રાત ને તમે કયો એ દિવસ. મુક્તાનંદ સ્વામીને મહારાજ કહે કે આ હું, તો કે મહારાજ એ રૂમાલ. મહારાજ કે એમ કે તલવાર કઈ છે? તો કે હા મહારાજ, જો અડી હોય તો માથું પાડી નાખે, માથું કાપી નાખે એવી તલવાર છે. તો એવું મનાય? હાયા કે તોય ન મનાય. પણ એ તો મુક્તાનંદ સ્વામીને મનાય. મહારાજે પાછું પૂછ્યું કે મુક્તાનંદ સ્વામી તમે એમ એમ કહો છો કે પછી હાયા કરો છો? ના મહારાજ, સમજીને કહું છું. કેવી રીતે સમજીને? કે એક કોઈ ભગવાન છે, એને તરવાર આ સૃષ્ટિ કરી ત્યારે તરવારમાં એવી શક્તિ મૂકી કે માથું કાપી નાખે. હવે એનો એ ભગવાન છે એ એમ કે મારે આને લઈને અહીં ફેરવવું છે, તો કોઈક મા બાપ હોય ને એનો છોકરો હોય ને એનું નામ એને પિન્ટુ પાડ્યું. હવે પિન્ટુ એને ગમતું નથી ને હવે ટિંકુ કરવું તો એને કોણ ના પાડે? પેપરમાં હોતે આપીને બધું કરીને પાસપોર્ટ હોતે બદલાવી નાખે. એનો જ છોકરો છે ને, એટલે બીજાના છોકરાનું નામ ફેરવા જાય તો. એટલે મુક્તાનંદ સ્વામી કીધું કે મહારાજ કે હું સમજીને કહું છું કે એક કોક ભગવાન છે એ એને મનમાં આજે એમ થયું કે આજ રૂમાલમાં આવી શક્તિ મૂકી તો ભલે ને મૂકે, આપણને શું વાંધો, આપણે કે હા પાડવાની. એટલે એવું થાય નહીં. આપણું આચરણ સારું હોય, એમાં સારા આચરણવાળા તો મૂકે જ નહીં કોઈ વાતે. એના કરતાં કોઈક લાલચું હોય ને એને એની પાસે કામ લેવું સારું. લાલચું હોય તો હાલે કઈ લઈ જા, 10,000 રૂપિયાનું હું કહું એમ કઈ, અને ઓલો કાંઈ ન લેતો હોય એ નહીં થાય, તમે કયો એ નહીં થાય, અમારું ક્યાંક રહેવું જોઈએ. એટલે આપણે ગુરુકુળમાં આ બધા સંચાલકો છે, એનો પ્લસ પોઈન્ટ ને માઇનસ પોઈન્ટ શું?
કાંઈ લેતા નથી.
કાંઈ લેતા નથી એ પ્લસ પોઈન્ટ છે અને કાંઈ લેતા નથી એ માઇનસ પોઈન્ટ છે. કાંઈ લેતા નથી એટલે ફેરફાર કાંઈ ન કરે, અને કાંઈ લેતા નથી એટલે આપણને બખા કે હો 1 લાખનો પગાર ન દેવો પડે, 1 લાખનું કામ કરે પણ ફેરફાર કાંઈ ન કરે. આપણે કહીએ કે નહીં તમે આમ કરો, આમ એડમિશન કરો અને છોકરામાં આવા સંસ્કાર કરો, ન થાય, તમને ખબર ન હોય.
અમે કામ કરી તે અમને ખબર હોય કે એમ થાય છે કામ. એટલે પ્લસ પોઈન્ટ ને માઇનસ પોઈન્ટ આ આમ આવું હોય છે. એટલે હારાનો માઇનસ પોઈન્ટ. એક વખત એક આ ઓલી નોટબંધી થઈ ત્યારે એક છાપામાં લેખ આવ્યો હતો, કાળા નાણાંની ધોળી સાઈડ, કાળા નાણાંની ધોળી સાઈડ. તો એણે ઓલું કર્યું, નોટબંધી કરીને 2000ની નોટ ઉલાળી નાખી, તો એ હંધાઈની પાસે કોઈની પાસે પૈસા ખૂટ્યા જ નહીં, અને બધા કાઢવા જ મળ્યા. અને ઓલું ડાઉન આવ્યું હતું, મંદી આવી હતી, તો એ મંદીની ધોળી સાઈડ ભારતમાંથી હંગર્યા હોય એ પૈસા મળ્યા બધા બહાર કાઢવા, કારણ કે એ કાળું નાણું જ હંગર્યું હોય અને એની ધોળી સાઈડ કાળમાં કાયમ આવે, એની ધોળી સાઈડ ક્યારે બહુ મુશ્કેલી હોય ત્યારે કાયમ આવે, એ ધોળી સાઈડ, કાળા નાણાંની ધોળી સાઈડ હંગરી રાખ્યા હોય અને ઓલું બધું જપ્ત કરી લે તો કાંઈ વાંધો નહીં. શાક લેવા જવું હોય તો અમારે ચેક નહીં દેવો પડે, ઘરમાંથી કાઢો. તો ડોસીઓ એ કાઢ્યા હતા 500 500ની 2-2 હજારની નોટું, ઢગલા બંધ. એના ધણીઓ બધા નિહાલ થઈ ગયા, મળો આ તો સારું, નકર કોઈ દી બતાવત જ નહીં, કારણ કે એને બધી સાઈડમાં બધું ભેળું કર્યું હોય ને, અને 2000ની નોટ બધી બંધ થઈ ગઈ. એટલે એ જ આવ્યું કે આને બદલાવી દ્યો નહીં, એટલે તમારી પાસે એટલા બધા પડ્યા હતા તો એટલે એને બધાને ફાયદો થઈ ગયો. એટલે આ કાળા નાણાંની ધોળી સાઈડ ને ધોળા નાણાંની કાળી સાઈડ એમ. એટલે ક્યારેક સારા માણસો હોય એની માન્યતાઓ લેવા જેવી હોય નહીં, એટલે એ ધ્યાન રાખવું જોઈએ. આચરણ અતિ ઊંચું હોય તો પણ માન્યતા મહારાજ પ્રમાણે ન હોય, ત્યારે માન્યતા મહારાજ પ્રમાણે ન હોય તો ડરવું જોઈએ, એને રિસ્પેક્ટ દેવું જોઈએ. એના આચરણને રિસ્પેક્ટ ન આપીએ તો આપણે ઓલું કહેવાય, આચરણ આપણે એના જેવું આચરણ ન કરી શકતા હોય અને આપણે રિસ્પેક્ટ ન આપીએ તો ઠીક નહીં. પણ એની માન્યતા હોનાની હોય, એનું આચરણ હોનાનું એટલે માન્યતા હોનાની, એવું ન માની લેવાય.